નમસ્કાર, રાજકોટ મિરરના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આજે ફરી એક વખત અમે એક પોડકાસ્ટ રજૂઆત લઈને આવી ગયા છીએ. આજની પોડકાસ્ટ રજૂઆત ખૂબ જ ખાસ છે, કેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે તાજેતરમાં ધોરણ બારનું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે અને એટલે જ પરિણામ ખૂબ સારા આવ્યા છે. હવે વિદ્યાર્થીઓની કારકિર્દીનું મહત્ત્વનું પગથિયું આવી રહ્યું છે કે અહીં વિદ્યાર્થીઓ પાસે ઘણા બધા વિકલ્પો છે કે તેમણે આગળ શું કરવું જોઈએ. પણ વિદ્યાર્થીઓ પાસે જે ઘણા બધા વિકલ્પો છે તે પૈકીનો એક વિકલ્પ એટલે સીએનો વિકલ્પ છે. વિદ્યાર્થીઓને સીએના કોર્સને લઈને ખૂબ જ મૂંઝવણ રહેતી હોય છે, તો પ્રેક્ટિકલ ફિલ્ડ કેવું હોય છે અને આ ફિલ્ડનું શું મહત્ત્વ છે અને કઈ રીતે પરીક્ષા પાસ કરવી જોઈએ, તેના માટે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ, આ જ તમામ બાબતને લઈ અને આ પોડકાસ્ટ રજૂઆતમાં ખાસ વાતચીત કરવાની છે. અને ખાસ વાતચીત કરવા માટે બે ગેસ્ટ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જે બંને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અલ્પેશભાઈ ત્રિવેદી, કે જેઓ સારથી એજ્યુકેશન સાથે સંકળાયેલા છે અને ચૌદ વર્ષથી તેઓ કોચિંગ આપી રહ્યા છે અને સાથે જ બાર વર્ષનો તેમનો આ ફિલ્ડમાં પ્રેક્ટિકલનો અનુભવ પણ છે, તેઓ પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. અને આ સાથે જ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સીએ ઇન્સ્ટિટ્યૂટના એક્સ ચેરમેન વિનયભાઈ સાકરિયા, કે જેઓ બાર વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો અલ્પેશભાઈ અને વિનયભાઈ, આપ બંનેનું અમારી આ રજૂઆતમાં સ્વાગત છે. વિનયભાઈ, સૌપ્રથમ તો આપને પૂછવા માંગીશ કે આજના સમયમાં વિદ્યાર્થીઓને ઘણા બધા વિકલ્પો મળી રહે છે. વાત કરીએ બેન્કિંગ સેક્ટરની કે હોટલની વાત હોય, મેનેજમેન્ટની વાત હોય કે ધંધાર્થી હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની આવશ્યકતા રહેતી જ હોય છે. એટલે આ એક એવો વ્યવસાય છે કે જે તમામ ક્ષેત્ર સાથે આમ કહીએ તો સંકળાયેલો છે. તો આ ક્ષેત્રનું મહત્ત્વ તો ભારોભાર છે, છતાં પણ હાલના પરિપ્રેક્ષ્યમાં આ ક્ષેત્રનું મહત્ત્વ આપની પાસેથી સમજવું છે.
નમસ્કાર. બહુ જ સાચી વાત કરી બેન તમે કે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો રોલ અત્યારે ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન ફાઇનાન્શિયલ પોઝિશન, જે આપણી દેશની અત્યારે અર્થવ્યવસ્થા છે, એમના ડેવલપમેન્ટ માટે અને એમના અપગ્રેડ માટે ખૂબ જ જરૂરી છે. અને કોઈ પણ બિઝનેસ હોય, કોઈ પણ જોબ હોય કે કોઈ પણ સેક્ટર હોય, ગવર્મેન્ટનું હોય, પ્રાઇવેટ હોય, ત્યાં બધી જ જગ્યાએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માટે જ એક વખત આપણા પાસ્ટ પ્રેસિડેન્ટ કલામ સાહેબે બી કહેલું કે "Chartered accountant is the partner in nation building." તો એ સ્ટેટમેન્ટ ઉપરથી બી ખ્યાલ આવી શકે કે ભાઈ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો ઇકોનોમિક ડેવલપમેન્ટ માટે કેવડો રોલ છે.
ચોક્કસથી લગભગ તમામ ક્ષેત્ર સાથે સંકળાયેલું છે અને ખૂબ મહત્વનો રોલ ભજવે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. અલ્પેશભાઈ, છતાં પણ આજના સમયમાં જ્યારે વિદ્યાર્થીઓને પૂછવામાં આવે તો એવું જોવા મળે છે કે દસમાંથી આઠ વિદ્યાર્થીઓ જ્યારે સીએ થવાની વાત આવતી હોય છે ત્યારે સ્કીપ કરી દેતા હોય છે અથવા તો સીએ ખૂબ ટફ લાગે છે, ખૂબ હાર્ડ લાગે છે એવો જવાબ આપી દેતા હોય છે અને સીએને બદલે અન્ય કોર્સ, અન્ય ડિગ્રીને પ્રિફર કરતા હોય છે. તો સીએ માટે વિદ્યાર્થીઓનો આ એક ડર છે, એક હાવ છે કે એમને ઘર કરેલી એમની માન્યતા છે, માનસિકતા છે, વાસ્તવિકતા શું જોવા મળે છે આપને?
જો ખરા અર્થમાં વાસ્તવિકતા જોવા જઈએ તો સીએ કોર્સ સરળ કોર્સ છે. હા, તમે સાચું સાંભળો છો, સીએ કોર્સ સરળ કોર્સ છે, ખરેખર ટફ કોર્સ નથી. ટફનેસ ક્યાં છે? તો કે એનો ડ્યુરેશન. જ્યારે કોઈ વિદ્યાર્થી સીએ કોર્સ ભણે ત્યારે એને બહુ પેશન્સ સાથે, એટલે ખૂબ જ ધીરજ સાથે રોજનું કામ રોજ કરવું પડે. મારો કહેવાનો ભાવાર્થ કે રોજ વિદ્યાર્થી જેટલું ભણે છે, જેટલો અભ્યાસ કરે છે, એની રોજે રોજ તૈયારીઓ કરવી પડે. અગર વિદ્યાર્થી રોજના ચાર પાંચ કલાક સખત મહેનત કરીને તૈયારી કરે તો વિદ્યાર્થી સીએ બની શકે. સીએ કોર્સ માટે એવા પણ મિથ હોય છે કે રોજ સત્તર અઢાર કલાક મહેનત કરવી પડે. એ ક્યારે? તો કે જે વ્યક્તિએ રેગ્યુલર પ્રિપેરેશન નથી કરી, એક્ઝામ ટાઈમ આવે ત્યારે છેલ્લા એક મહિનામાં એને કવરઅપ કરવું છે તો એટલો સમય જોઈએ. બાકી જો વ્યક્તિની અંદર નિયમિતતા છે તો આ કોર્સ ખરેખર સરળ છે.
ચોક્કસથી, એટલે રોજે રોજનું કામ કરવું જોઈએ, નિયમિતતાનો આગ્રહ રાખવો જોઈએ. અલ્પેશભાઈ, બીજું પૂછવાનું એ થાય છે કે ધોરણ બાર પછી પણ સીએ થઈ શકે છે અને ગ્રેજ્યુએશન કર્યા બાદ પણ સીએ થઈ શકે છે, તો બાર પછી સીએ કરવાની શું પ્રોસેસ છે અને ગ્રેજ્યુએશન કર્યા બાદ સીએ કરવું હોય તો તેના માટેની શું પ્રોસેસ છે?
ખરેખર ધોરણ બાર પછી સીએ કોર્સને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે. ત્રણ એક્ઝામ લેવાય છે. પહેલી એક્ઝામ છે એને સીએ ફાઉન્ડેશન કહેવામાં આવે છે, જે આમ પ્રેક્ટિકલી જો જોઈએ તો સિક્સ મંથ્સના ડ્યુરેશનનો કોર્સ છે. બીજી પરીક્ષા છે એ સીએ ઇન્ટરની લેવામાં આવે છે, એ એક વર્ષની અંદર વિદ્યાર્થી કમ્પ્લીટ કરી શકે. અને ત્રીજી પરીક્ષા સીએ ફાઇનલ હોય છે. આ સીએ ફાઇનલની એક્ઝામ આપતા પહેલાં વિદ્યાર્થીએ બે વર્ષની આર્ટિકલશીપ ટ્રેનિંગ લેવાની અને પછી પરીક્ષા આપવાની હોય છે. જો આ ડ્યુરેશનમાં વિદ્યાર્થી ચાલે છે તો ફાઉન્ડેશનના કોર્સની અંદર ચાર પેપર, ઇન્ટરમીડિયેટની અંદર છ પેપર અને સીએ ફાઇનલની અંદર અગેન છ પેપર વિદ્યાર્થીએ અપિયર કરવાના હોય છે. તમે જેમ પૂછ્યું એમ કે જો વિદ્યાર્થી ધોરણ બાર પછી સીએ કોર્સ કરવા માંગે તો ધોરણ બાર પછી સીએ કોર્સ કરવા માટે એને મેં જે ત્રણે ત્રણ લેવલ જણાવ્યા એ પાસ કરવા પડે. પરંતુ જો વિદ્યાર્થી બીકોમ પૂરું કર્યા પછી, I mean graduation પૂરું કર્યા પછી અગર જો સીએ કોર્સ કરવા માંગે છે તો પહેલું લેવલ જે છે સીએ ફાઉન્ડેશનનું, એ લેવલ એમને એક્ઝેમ્પ્ટ મળે અને એને ડાયરેક્ટ એન્ટ્રી રૂટ કહેવામાં આવે, એટલે કે સ્ટુડન્ટને, વિદ્યાર્થીને ડાયરેક્ટલી સીએ ઇન્ટરમીડિયેટની અંદર એડમિશન મળે. પછી ફાઇનલનો કોર્સ તો કરવાનો જ હોય.
બિલકુલથી. અલ્પેશભાઈ, વિદ્યાર્થીઓને બે પ્રકારે વિકલ્પ મળે છે. એક તો એ બાર પછી પણ સીએ કરી શકે છે અને બીજું એ કે ગ્રેજ્યુએશન પછી પણ કરી શકે છે. વિદ્યાર્થીઓમાં અલગ અલગ પ્રકારે માનસિકતા જોવા મળી મળતી હોય છે કે એમની પાસે બે વિકલ્પો છે, ત્યારે બાર પછી જે વિદ્યાર્થીઓ સીએ કરવા ઈચ્છતા હોય છે એ વિદ્યાર્થીઓમાં એક એવા પ્રકારે માનસિકતા જોવા મળતી હોય છે કે ધોરણ બાર પછી જો એ લોકો સીએ શરૂ કરી દે તો એ ઘણા એડવાન્સ ચાલી શકે છે, અથવા તો એમના એકાદ બે પ્રયાસને સફળતા ન મળે તો પણ સમયસર સીએ થઈ શકાય છે.
જ્યારે કે ગ્રેજ્યુએશન પછી સીએ કરવાની વાત આવતી હોય છે ત્યાં વિદ્યાર્થીઓમાં એક એવી પણ માનસિકતા જોવા મળતી હોય છે કે ગ્રેજ્યુએશનના સમયગાળા દરમિયાન એમનો પાયો મજબૂત બની રહે તો આગળ જતાં એમને આ સીએની પરીક્ષામાં ફાયદો થાય. તો જ્યારે બે વિકલ્પો મળે છે ત્યારે કયો વિકલ્પ એમના માટે યોગ્ય છે, એટલે કે કયા સમયે સીએની પરીક્ષા આપવી જોઈએ, કયા સમયથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ?
વિદ્યાર્થી માટે યોગ્ય વિકલ્પ છે ધોરણ બાર પછી સીએની તૈયારી શરૂ કરવી. એનું બહુ સરળ કારણ એ છે કે તમે જો બંને ડ્યુરેશન મેં જે સમજાવ્યા એ પ્રમાણે જો ચેક કરીએ તો ગ્રેજ્યુએશન પછી સીએ કરે અને બાર પછી સીએ કરે, એમાં ડ્યુરેશન સમયગાળા પ્રમાણે જુઓ તો માત્ર છ મહિનાનો ફેર પડે છે. બાર ધોરણ પછી કરે તો ફાઉન્ડેશનનો કોર્સ કરવો પડે અને ગ્રેજ્યુએશન પછી કરે તો ફાઉન્ડેશન કોર્સ પાસ ન કરવો પડે, ડાયરેક્ટ એન્ટ્રી મળે ઇન્ટરમીડિયેટની અંદર. પણ આમ જુઓ તો કોઈ વ્યક્તિ ગ્રેજ્યુએશન પછી સીએ કરશે તો સીએ કોર્સ કરતા પહેલાં આજના જમાનામાં ગ્રેજ્યુએશન માટે પણ હવે નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે જો હું ન ભૂલતો હોય તો ચાર વર્ષના ગ્રેજ્યુએશન થાય છે, ચાર વર્ષે વ્યક્તિ ગ્રેજ્યુએશન પૂરું કરે છે. તો વિદ્યાર્થીનું બારમું ધોરણ પાસ કર્યા પછી ચાર વર્ષ પસાર થશે પછી એ વિદ્યાર્થી સીએ કોર્સ જોઈન કરશે. એની સામે અગર બારમા ધોરણ પછી જ સીએ કોર્સ શરૂ કરી દેશે તો એવું થશે કે એનું ગ્રેજ્યુએશન પૂરું થાય એની સાથે સાથે સીએ કોર્સ પણ પૂરો કરી શકશે. એટલે હિતાવહ એ છે વિદ્યાર્થી માટે કે બાર ધોરણ પછી સીએ કોર્સ સિલેક્ટ કરે, નહીં કે ગ્રેજ્યુએશન પછી.
બિલકુલ, એટલે ધોરણ બાર પછી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. વિનયભાઈ, ખાસ કરીને આપને પૂછવાનું થાય છે, આપ દાયકાથી પ્રેક્ટિકલ ફિલ્ડ સાથે સંકળાયેલા છો. વિદ્યાર્થીઓ જ્યારે આર્ટિકલશીપ કરવા આવતા હોય છે ત્યારે આર્ટિકલશીપ માટે એમને શું કઈ સમસ્યા રહેતી હોય છે અથવા તો એવી કઈ બાબતો છે કે જેના પર એમને કામ કરવું જોઈએ, એના પર એમને ધ્યાન આપવું આપવું જોઈએ? અને ખાસ કરીને એ પણ અહીં મહત્ત્વની વાત છે કે આર્ટિકલશીપ જ્યારે વિદ્યાર્થી કરતું હોય છે ત્યારે જો એ ખૂબ સારી રીતે પરફોર્મન્સ આપે તો શું આર્ટિકલશીપ દરમિયાન જ આગળ જતાં એને રોજગારીની તક મળી રહે છે?
સો ટકા બેન, આર્ટિકલશીપ પ્રેક્ટિકલ ટ્રેનિંગ જે આખા સીએ કરિક્યુલમનો બહુ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. જ્યારે વિદ્યાર્થી આર્ટિકલશીપ સ્ટાર્ટ કરતા હોય, એટલે કે ઇન્ટરમીડિયેટ એનું પાસ કરી અને પછી એને બે વર્ષની આર્ટિકલશીપ કરવાની હોય છે. હવે એ આર્ટિકલશીપ કરવા માટે એમને કોઈ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રેક્ટિસિંગ છે, સીએ હોય, એમની ઓફિસમાં એને આર્ટિકલશીપ કરવી પડે. હવે આર્ટિકલશીપ કરવા માટે આવે છે જ્યારે વિદ્યાર્થીઓ, ત્યારે એક તો એ વસ્તુ એને ધ્યાનમાં રાખવી જોઈએ કે ભાઈ એને ફ્યુચર શું એનું છે, પ્લાનિંગ છે કે ભાઈ એને ઇન્ડસ્ટ્રીમાં જવું છે, સીએ થયા પછી જોબ કરવી છે, પ્રેક્ટિસમાં આવવું છે કે કોઈ અલગ જ એરિયામાં એને આગળ કેરિયર બનાવવું છે. એના ઉપરથી એ પોતે આર્ટિકલશીપ એને કઈ જગ્યાએ કયા લોકેશન પર કરવી એ થોડુંક ગાઈડન્સ મળી રહે. આજે કોઈ વિદ્યાર્થી એમ કહેતા હોય કે ભાઈ નહીં, મારું એવું પ્લાનિંગ છે કે હું ફ્યુચરમાં આજે Gujarat માં નહીં પણ Gujarat ની બહાર મુંબઈ કે કોઈ મોટા મેટ્રો સિટીમાં જઈને પ્રેક્ટિસ કરવી છે, તો એમના માટે ખરેખર હિતાવહ એવું રહે કે ભાઈ જ્યાં પ્રેક્ટિસ કરવી છે ત્યાં એ પોતે આર્ટિકલશીપ કરે.
બાકી એવું કહે કે નહીં, મારે પ્રેક્ટિસ કરવી છે, મારા હોમ ટાઉનમાં પ્રેક્ટિસ કરવી છે, તો લોકલ એના હોમ ટાઉનમાં બી આર્ટિકલશીપ ટ્રેનિંગ ચાલુ કરી શકે છે. અને બીજી મેઇન મહત્ત્વની ધ્યાનમાં રાખવાની બાબત કે આજે ઇન્સ્ટિટ્યૂટે છેલ્લે જે રિસેન્ટ ચેન્જીસ કર્યા છે, અત્યાર સુધી એવું હતું કે ત્રણ વર્ષની આર્ટિકલશીપ હતી, આર્ટિકલશીપ દરમિયાન એમની એક્ઝામ ડ્યુ થતી હતી, એટલે આર્ટિકલશીપમાં બી એમને બ્રેક મળે અને એનું ડિસ્ટર્બ થાય બધું આર્ટિકલશીપ ટ્રેનિંગ, અને જે એમ્પ્લોયરને ત્યાં આર્ટિકલશીપ કરતો હોય તો એમનું બી વર્ક ડિસ્ટર્બ થાય. એટલે ઇન્સ્ટિટ્યૂટે એક બહુ સારો અને આવકારદાયી ડિસિઝન લીધું છે કે ભાઈ બે વર્ષ જ આર્ટિકલશીપ કરીએ, પણ અનઇન્ટરપ્ટેડ આર્ટિકલશીપ કરીએ, એટલે એ બે વર્ષ દરમિયાનમાં એમની કોઈ પણ એક્ઝામ્સ ડ્યુ ના થાય, એટલે હંડ્રેડ પર્સન્ટ બે વર્ષ એ પોતે સીએ ઓફિસમાં જ્યાં કામ કરતા હોય, ટ્રેનિંગ લેતા હોય ત્યાં આપી શકે. તો હવે આ બે વર્ષ દરમિયાનમાં એમને જે વસ્તુ શીખવાની છે, ડેડિકેશન હોવું જોઈએ, ડિસિપ્લિન હોવું જોઈએ, આ બધી વસ્તુનું ધ્યાન રાખી અને જો આર્ટિકલશીપ કરશે તો આગળ એ સીએ થયા પછી એ પ્રેક્ટિસમાં હશે કે જોબમાં હશે, એમને આ વસ્તુ જીવનભર કામ આવશે અને સાથ આપશે.
બિલકુલ, એટલે આર્ટિકલશીપમાં જો તે યોગ્ય રીતે ધ્યાન આપે અને બધી વાતને એ સમજે તો એ આગળ જતાં એમને કામ લાગતી હોય છે. વિનયભાઈ, ખાસ કરીને એવરી પ્રોફેશન નીડ્સ સ્કિલ, તો જ્યારે પ્રેક્ટિકલમાં વિદ્યાર્થીઓને આવવું છે, એમને સીએ કરવું જ છે અને ખૂબ સારી રીતે એ પરીક્ષામાં દેખાવ તો કરી રહ્યા છે, પણ જ્યારે પ્રેક્ટિકલને ધ્યાનમાં રાખીએ તો એવી કઈ સ્કિલ પર તેમણે કામ કરવું જોઈએ, એને ડેવલપ કરવી જોઈએ, કેમ કે એમને હવે આગળ જતાં પ્રેક્ટિકલમાં આવવું છે, તો કઈ સ્કિલની એમને આવશ્યકતા રહે છે?
મેઇન સીએને એઝ અ પ્રોફેશન કેરિયર બનાવવું હોય તો એમનામાં જે સ્કિલ હોવી જોઈએ મેઇન તો એવી છે કે રીડિંગ સ્કિલ હોવી જોઈએ, એનામાં એનાલિટિકલ સ્કિલ હોવી જોઈએ, કે આજે કાયદા ઉપર કામ કરવાની વાત છે કે કોઈ પણ અલગ અલગ રેવન્યુના લોઝ છે જે ગવર્મેન્ટ બનાવે છે અને દિવસે ને દિવસે ફેરફાર એમાં થતા હોય છે, તો જ્યારે કોઈ પણ નવા ફેરફાર આવતા હોય તો આજે પ્રેક્ટિસમાં હોય કે ઇન્ડસ્ટ્રીમાં એમને એ ફેરફારને ઇમ્પ્લિમેન્ટ કરાવવાના હોય છે સીએ થયા પછી. તો હવે એ ફેરફારને પોતે સમજી શકે તો એના માટે એની એનાલિટિકલ સ્કિલ, ઇન્ટરપ્રિટેશન સ્કિલ સારી હોય તો જ એ પોતે પ્રેક્ટિસમાં આગળ વધી શકે.
બિલકુલ. અલ્પેશભાઈ, ખાસ તો આપને એ પૂછવાનું થાય છે કે તાજેતરમાં જ સીએની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યા છે, તો પહેલાં શું પદ્ધતિ હતી અને હાલ જે બદલાવ કરવામાં આવ્યા છે એ બદલાવ કેટલા આવકાર્ય બની રહે છે, પહેલાંની સાપેક્ષમાં શું બદલાવો કરવામાં આવ્યા છે એ પણ આપ જણાવશો.
અત્યારે જે તાજેતરમાં બદલાવો થયા છે એ પરીક્ષા પદ્ધતિમાં કોઈ જ ફેરફાર નથી. પરીક્ષા પદ્ધતિ જે હતી એ જ છે, પણ પહેલાંની સિસ્ટમની અંદર એવું હતું કે વર્ષની અંદર સીએ ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઉન્ડેશનની એક વર્ષની અંદર બે વખત પરીક્ષાઓ લેવામાં આવતી, જે મે અને નવેમ્બર એ ઇન્ટરમીડિયેટ માટે હતું અને જૂન તથા ડિસેમ્બર એ સીએ ફાઉન્ડેશન માટે હતું. આ બંને કોર્સની અંદર હવે વર્ષની અંદર વિદ્યાર્થી પાસે ત્રણ વખત પરીક્ષા આપવાની તક રહેશે. એટલે કદાચ પ્રથમ પ્રયાસે નિષ્ફળતા મળે છે તો પહેલાં વિદ્યાર્થીને ચાર પાંચ મહિનાઓ સુધી વેઇટ કરવું પડતું, પછી એક્ઝામ આપી શકતો. હવે શું છે કે વિદ્યાર્થી પાસે હવે એટલો બધો સમય બગાડવાનો પરિસ્થિતિ રહેતી નથી. વિદ્યાર્થી વર્ષની અંદર ત્રણ વખત એક્ઝામ આપી શકશે. હવેના નવા કરિક્યુલમ પ્રમાણે એક્ઝામ સિસ્ટમ એવી છે કે ભાઈ, પહેલી કેલેન્ડર યરમાં પહેલી પરીક્ષા જાન્યુઆરીમાં લેવામાં આવશે, બીજી પરીક્ષા મે મહિનાની અંદર લેવામાં આવશે અને ત્રીજી પરીક્ષા સપ્ટેમ્બર મહિનાની અંદર લેવામાં આવશે. આ ત્રણ વખત એક્ઝામની પદ્ધતિ છે એ માત્ર ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટ પહેલાં બંને કોર્સેસ માટે છે. સીએ ફાઇનલમાં તાજેતરમાં કોઈ જ ફેરફાર નથી અને આ જે ચેન્જીસ છે એ ખૂબ આવકાર્ય છે, કારણ કે વિદ્યાર્થીઓનો સમય ખૂબ બચશે આનાથી.
બિલકુલ, જે બદલાવ થયા છે એ આવકાર્ય છે, વિદ્યાર્થીઓનો સમય પણ બચી શકે છે. પણ આ સાથે એક બીજો પ્રશ્ન એ પણ થાય છે કે ખૂબ જૂજ માત્રામાં એવા વિદ્યાર્થીઓ જોવા મળતા હોય છે અલ્પેશભાઈ કે તેઓ પ્રથમ પ્રયાસે જ સફળતા હાંસલ કરી લેતા હોય છે. કેટલાક વિદ્યાર્થીઓને બીજા પ્રયાસે કે ત્રીજા પ્રયાસે સફળતા મળતી હોય છે. છતાં પણ એટલા કેટલાક વિદ્યાર્થીઓ જોવા મળતા હોય છે કે જે પ્રયાસ તો કરતા હોય છે પણ જોઈએ એવી સફળતા એમને નથી મળતી હોતી. જ્યાં આપણને છૂટ આપવામાં આવે છે વિદ્યાર્થીઓને કે તેઓ બીજો પ્રયાસ કરી શકે, ત્રીજો કરી શકે, ચોથો પ્રયાસ કરી શકે, તો વિદ્યાર્થીઓએ કેટલો સમય આપવો જોઈએ સીએ થવા માટે અને કેટલા પ્રયાસ સુધી એમને સીએની તૈયારી કરવી જોઈએ?
પ્રયાસ માટે તો જેમ આપણે વાત થઈ, વિનયભાઈએ કહ્યું એમ કે સીએ થયા પછી સીએનો રોલ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જેમ ડૉક્ટરની અહેમિયત, ડૉક્ટરનું ઇમ્પોર્ટન્સ હ્યુમન બોડીને હેલ્ધી રાખવા માટે છે, એમ ઇકોનોમીને કોઈ અથવા તો કોઈ બિઝનેસ હેલ્થ મેન્ટેન કરવા માટે સીએનો રોલ છે. એટલે સીએનો રોલ બિઝનેસની અંદર બિઝનેસના ડૉક્ટર જેવો છે. સીએની ડિમાન્ડ પણ રહેવાની, એટલે વિદ્યાર્થીએ પ્રયાસો બને એટલા કરી અને સીએ બનવાનો પ્રયાસ કરવો જોઈએ. આપના પ્રશ્નના જવાબમાં હું એવું કહીશ કે જેમ કોઈ સ્ત્રીને આપણે કહેવત છે કે સ્ત્રીને કોઈ ઉંમર ન પૂછે, પુરુષને એનો સેલરી ન પૂછે, એવી રીતે સીએ બને ને એ સીએને એની અટેમ્પ ન પૂછાય. અને હંમેશા વિદ્યાર્થીને મારો મેસેજ એવો છે કે વિદ્યાર્થીએ નંબર ઓફ ટ્રાય બને એટલી ઓછી આપીને ટ્રાય કરવી જોઈએ, પણ વધારે ટ્રાય લાગે છે, first attempt, second attempt, third attempt પણ લાગે છે, તો એમણે they should continue to have a faith on them on themselves અને ખૂબ પ્રયાસ કરી અને આ કોર્સ ક્લિયર કરવો જોઈએ, કારણ કે કરશે તો એનું ફ્યુચર ખૂબ બ્રાઇટ છે.
ચોક્કસથી હકારાત્મક વલણ રાખવું જોઈએ.
જી.
Thoughts are positive, nothing is difficult. પણ આગળ એ પૂછવાનું થાય છે કે વિદ્યાર્થીઓએ એક્ઝામ ક્રેક કરવી હોય તો એમણે શું સ્ટ્રેટેજી રાખવી જોઈએ?
વિદ્યાર્થીઓએ અગર એક્ઝામ ક્રેક કરવી હોય તો મેં પ્રથમ સ્ટ્રેટેજી વાત કરી કે રોજનું કામ રોજ કરો, નિયમિતતા એ ખૂબ જરૂરી છે. ખાસ કરીને આપણા Gujarat ના વિદ્યાર્થીઓનો એક પ્રશ્ન એવો થાય છે કે મેજોરિટી વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમમાં બાર ધોરણ સુધીનો અભ્યાસ કરતા હોય છે, એટલે એમનો ઇંગ્લિશ લેંગ્વેજ ઉપર કમાન્ડ નથી હોતો.
એટલે સ્પેસિફિકલી સીએ કોર્સમાં થિયરી સબ્જેક્ટ્સની અંદર વિદ્યાર્થીઓ થાપ ખાઈ જાય છે. તો વિદ્યાર્થીઓને મારું એવું કહેવાનું કે તમને જે પહેલાં ફાઉન્ડેશનની અંદર છ મહિનાનો સમયગાળો મળે છે, એની અંદર રોજ તમે મટીરિયલ જોશો તો થિયરી સબ્જેક્ટનું one hundred and fifty two hundred page two hundred પેજીસનું material હોય, તો વિદ્યાર્થી એવો ટાર્ગેટ બનાવી શકે કે હું રોજના ખાસ પાંચથી સાત પેજ પ્રિપેર કરીશ અને જો મારી ઇંગ્લિશ ઉપર કમાન્ડ નથી તો હું લખીને તૈયારી કરીશ. તો ખાલી રોજના પાંચથી સાત પેજ થિયરી સબ્જેક્ટ્સમાં તૈયાર કરે તો Gujarat ના વિદ્યાર્થીઓ સ્ટ્રોંગ થઈ જાય. અને મારા આટલા વર્ષોના શિક્ષણના અનુભવ પ્રમાણે, સીએના વિદ્યાર્થીઓને ભણાવવાના અનુભવ પ્રમાણે હું એટલું કહી શકું કે આપણા Gujarat ના વિદ્યાર્થીઓ, સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ સબ્જેક્ટમાં ખૂબ સાઉન્ડ હોય છે, પણ એ લોકોને when it comes to theory, તો થિયરીમાં એ એટલા બધા સ્ટ્રોંગ નથી હોતા because of medium. એટલે જો રોજનું કામ રોજ કરે, રોજ થિયરી સબ્જેક્ટમાં જરૂર પડે તો લખીને પણ પ્રયાસ કરી રાખે, તો એને પ્રથમ પ્રયાસે જ સફળતા મળવાના પૂરા ચાન્સીસ છે.
અલ્પેશભાઈ, એવું પણ જોવા મળે કે કોઈ વિદ્યાર્થીના એકાદ બે સબ્જેક્ટ ખૂબ જ પાવરફુલ છે, સામે એકાદ બે સબ્જેક્ટ નબળા છે. હવે નબળા સબ્જેક્ટને એને સ્ટ્રોંગ બનાવવા છે તો એના માટે એણે શું કરવું જોઈએ?
નબળા સબ્જેક્ટને સ્ટ્રોંગ બનાવવા માટે practice is the best remedy. હંમેશા ચાહે એનો પ્રેક્ટિકલ સબ્જેક્ટ નબળો છે તો કોઈ એક ચેપ્ટર છે અકાઉન્ટ્સની અંદર, તો એ એ ચેપ્ટરની અંદર નોર્મલ સ્ટુડન્ટ છે એ પાંચથી દસ દાખલાઓની પ્રેક્ટિસ કરતો હોય, તો એને ઇન્સ્ટિટ્યૂટે, સીએ ઇન્સ્ટિટ્યૂટે પોતે લીધેલી પરીક્ષાઓના જૂના પેપર્સ, ઇન્સ્ટિટ્યૂટ રિવિઝનરી ટેસ્ટ પેપર ઇસ્યુ કરે છે, મોડેલ ટેસ્ટ પેપર ઇસ્યુ કરે છે, એ સૌથી વધુ સોલ્વ કરવા જોઈએ, કારણ કે જેટલી પ્રેક્ટિસ કરશે એમ એના નબળા સબ્જેક્ટ છે એ સ્ટ્રોંગ બનતા જશે.
વિનયભાઈ, જ્યાં સીએની વાત આવતી હોય છે ત્યાં અકાઉન્ટિંગ, ઓડિટિંગ અને ટેક્સેશન એ જ ધ્યાનમાં આવતું હોય છે વિદ્યાર્થીઓને, પણ આ સિવાય પણ સીએની શું કામગીરી રહેતી હોય છે પ્રેક્ટિકલ ફિલ્ડમાં? આ સિવાય પણ કેવા પ્રકારની સીએને જવાબદારી રહેતી હોય છે?
મેઇન જે તમે સબ્જેક્ટની વાત કરી કે ભાઈ ઇન્કમ ટેક્સ, ઓડિટિંગ, અકાઉન્ટિંગ, આ બધા ટ્રેડિશનલ એરિયા હતા પ્રેક્ટિસના કે જે વર્ષોથી આ ચાલ્યા આવે છે અને હજી વર્ષો સુધી ચાલવાના છે. પણ એ એવી વસ્તુ છે કે આ કોમન એરિયા છે જે કોઈ પણ નોર્મલ માણસ છે કે જેની પાસે એટલી બધી સ્કિલ નથી, છતાં બી આ એરિયા જે પ્રેક્ટિસના છે એમાં પ્રેક્ટિસ કરતા જ હોય છે. હવે તમારે આઉટ ઓફ the box જોઈને થોડુંક વિચારવું પડે. સીએ માટે ઘણી બધી નવી લાઇન ઓપન થઈ ગઈ છે અત્યારે. આઉટસોર્સિંગ વર્કનું કામ એવડું છે કે જે ફોરેનના વર્ક બધા અહીંથી બેઠા તમે કરો છો અને આઉટસોર્સિંગ સર્વિસ આપો છો, એમાં બી રેવન્યુ એવડી છે. બીજા એનાલિટિકલ છે, ફોરેન્સિક્સ છે, ડેટા એનાલિટિક્સ છે, આ બધી વસ્તુ ઉપર અત્યારે સીએની જરૂર એટલી રહે છે. તો ફોર એક્ઝામ્પલ ફોરેન્સિક્સ લઈએ તો દિવસે ને દિવસે જે રીતે ડિજિટલ યુગ આવતો જાય છે એ પ્રમાણે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ બધા જે વધતા જાય છે, તો આજે એ ફ્રોડના ઇન્વેસ્ટિગેશનમાં પણ સીએની એડવાઇસ આજે પોલીસ ડિપાર્ટમેન્ટ બી લેતું હોય છે, ગવર્મેન્ટ બી લેતું હોય છે. તો જે ફોરેન્સિક ઓડિટ કરાવડાવે છે તો એ બી એક એરિયા છે. આવી રીતે અલગ અલગ છે એરિયા બધા કે જેમાં વર્ક કરી શકાય અને આઉટ ઓફ the box જઈને વિચારીએ તો એ કોઈ પણ એરિયામાં માસ્ટરી કેળવી અને સ્પેશિયલાઇઝેશન આ એક વિષય ઉપર પ્રેક્ટિસ કરે તો એનું ફ્યુચર ખૂબ જ બ્રાઇટ છે અને આમાંથી કોઈ પણ વિષય એ સિલેક્ટ કરી શકે છે પ્રેક્ટિસ માટે.
ઓકે, એટલે પ્રેક્ટિકલ ફિલ્ડમાં જ્યારે વિદ્યાર્થીઓ એન્ટર થતા હોય છે ત્યારે અલગ અલગ ઘણી બધી એ જવાબદારી લઈ શકે છે, અલગ અલગ ઘણી બધી મહત્ત્વની ભૂમિકા પણ તેઓ ભજવી શકે છે. પણ પૂછવાનું સાથે એ પણ થાય છે કે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન મળે તો એ લોકો સ્ટ્રેટેજીપૂર્વક પરીક્ષા તો ક્લિયર કરી લે છે, એક્ઝામ ક્રેક કરી લે છે, પણ મહત્ત્વની વાત એમના પ્રેક્ટિકલ ફિલ્ડની આવે છે કે જ્યારે તેઓ પ્રેક્ટિકલ ફિલ્ડમાં એન્ટર થાય છે ત્યારે તમે શું અનુભવ્યું છે કે વિદ્યાર્થીઓ જ્યારે આવે છે ત્યારે શરૂઆતના તબક્કામાં શું એમને કોઈ સમસ્યા સતાવતી હોય છે? એટલા માટે કે પ્રેક્ટિકલ ફિલ્ડમાં ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરવાની હોય છે, જ્યારે થિયરીની વાત આવે ત્યારે પેપર લખવાના હોય છે, એક્ઝામ ક્લિયર કરવાની વાત હોય છે, પણ બની શકે કે પ્રેક્ટિકલ ફિલ્ડ એના કરતાં ડિફરન્ટ હોઈ શકે.
સો ટકા મેડમ, પ્રેક્ટિકલ ફિલ્ડ છે આખું થિયરીથી ડિફરન્ટ છે ઓલટુગેધર. ઘણા બધા વિદ્યાર્થીઓ અમે જોયા છે અત્યાર સુધીમાં કે જે કોઈને કોઈ એના રેફરન્સ ના ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ હોય તો એમને ત્યાં પ્રેક્ટિસ કરતા હોય, પણ એટલું પ્રેક્ટિસમાં ધ્યાન ના આપતા હોય. એટલે આપણે કહીએ ને કે ઓન પેપર ખાલી આર્ટિકલશીપ એને કરી હોય, એટલું ડેડિકેશનથી ધ્યાન ના આપ્યું હોય. તો આજે આવા વિદ્યાર્થીઓ સીએ તો થઈ જાય છે વહેલા, પણ સીએ થયા પછી એની પાસે બીજો કોઈ પ્રેક્ટિસનો તો કે કન્સલ્ટન્સી બિઝનેસમાં જવાનો ઓપ્શન હોતો જ નથી, કેમ કે એમને જે પ્રેક્ટિસ મેળવવાની હતી એ નથી મેળવી. એટલે સ્ટાર્ટિંગમાં વિદ્યાર્થીઓ આવતા હોય છે, ટ્વેલ્થ કમ્પ્લીટ કર્યું હોય અને એકાદ દોઢ વર્ષમાં એમને ઇન્ટર કમ્પ્લીટ કરી અને પછી આર્ટિકલશીપ કરતા હોય છે, તો ત્યારે એમની ઉંમર અને એમનું જે લેવલ છે એ પ્રમાણે થોડુંક સિરિયસનેસ ઓછી હોય છે. પણ સ્ટાર્ટિંગથી અમે એ મોટિવેટ કરતા હોઈએ છીએ અને બધા એના એમ્પ્લોયર બી મોટિવેટ કરતા હોય છે કે ભાઈ, પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં વધારે ધ્યાન આપો. અને પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં ધ્યાન આપી શકે એટલા માટે જ મેં તેમ વાત કરી કે ઇન્સ્ટિટ્યૂટે બધા હર્ડલ્સ એ બે વર્ષની આર્ટિકલશીપમાંથી દૂર કર્યા છે કે અનઇન્ટરપ્ટેડ આર્ટિકલશીપ થાય. એટલે પ્રેક્ટિકલ જેટલી વસ્તુ એ વધારે ડેડિકેશનથી ધ્યાન આપશે. હવે તમે પૂછ્યું કે સ્ટાર્ટિંગમાં વિદ્યાર્થીઓ આવતા હોય ત્યારે કેવા ઇશ્યુઝ એને થતા હોય, તો એક તો એવા ઇશ્યુ થતા હોય કે ભાઈ, આજે દસ પંદર જણાનું એ લોકોનું ગ્રુપ હોય ટ્વેલ્થમાં. ટ્વેલ્થ પછી એવું ના બને કે બધા એમનું આખું ગ્રુપ ચાર્ટર્ડ એકાઉન્ટન્સી કોર્સમાં આગળ આવ્યું હોય, કોઈ અલગ અલગ કોર્સિસમાં ગયા હોય. તો સીએ કોર્સિસમાં એમને જે ડેડિકેશન આપવાનું છે, ઘણી વખત એવું બને કે એમના ગ્રુપને લીધે એ ડેડિકેશનથી ધ્યાનથી પ્રેક્ટિસ ના કરી શકે અને ડાયવર્ટ થઈ જતા હોય. તો વિદ્યાર્થીઓએ અને સાથે સાથે એમના પેરેન્ટ્સે બી એટલો સહયોગ એને આપવો પડે કે ફેમિલીમાંથી સપોર્ટ આપવો પડે કે ઓફિસમાં જ્યારે એ પ્રેક્ટિસ કરતા હોય બે વર્ષની, ત્યારે એને એક પણ વસ્તુ કે ના ઘરના કોઈ પ્રસંગો કે પછી કોઈ તહેવારોમાં એને ઇન્વોલ્વ કરીએ. બે વર્ષ જો પૂરેપૂરું ધ્યાન આપશે તો એ વિદ્યાર્થી સો ટકા આગળ વધશે.
એટલે તમામ તબક્કે એમનો ફર્મ ડિટર્મિનેશન છે એ ખૂબ મહત્ત્વનો બની રહેતો હોય છે. અલ્પેશભાઈ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સીએના આશરે કેટલા વિદ્યાર્થીઓ હશે અને આ ફિલ્ડની શું સ્થિતિ હાલ જોવા મળી રહી છે?
નંબર ઓફ સ્ટુડન્ટ્સનો અગર જો ડેટા જોઈએ તો સૌરાષ્ટ્ર, ખાલી સૌરાષ્ટ્રનો ઓફિશિયલ ડેટા આપણને ન મળી શકે, કારણ કે આપણું ઇન્સ્ટિટ્યૂટ, સીએ ઇન્સ્ટિટ્યૂટ, જે Institute of Chartered Accountant of India છે, એમણે દર આપણા પૂરા India ને પાંચ રિજિયનમાં ડિવાઈડ કરેલા છે. એમાં આપણું Gujarat અને મહારાષ્ટ્ર, ગોવા આ વેસ્ટર્ન રિજિયનની અંદર આવે. તો આપણે ખાલી વેસ્ટર્ન રિજિયનની વાત કરીએ તો અત્યારે વેસ્ટર્ન રિજિયનની અંદર સાતથી આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ છે કે જે સીએ કોર્સ અત્યારે કરી રહ્યા છે. એ આમ ખાસ સૌરાષ્ટ્રનો અનઓફિશિયલ ડેટા આપણે કહી શકીએ કે ભાઈ, વેસ્ટર્ન રિજિયનમાં પણ સૌથી વધુ સીએ કરતા વિદ્યાર્થી આપણા અહીંયા સૌરાષ્ટ્રમાં હોય છે. એટલે સૌરાષ્ટ્રમાં આ સાત આઠ લાખમાંથી એવું માની શકાય કે સાડા ત્રણથી ચાર લાખ વિદ્યાર્થી તો અહીંયાના હશે.
બિલકુલ, એટલે સૌરાષ્ટ્રની સ્થિતિ સુખદ કહી શકાય.
જી,
વિનયભાઈ, આપને પૂછવાનું એ થાય છે કે સરકાર ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે પ્રયત્નશીલ છે, બે હજાર સુડતાળીસનું વિઝન રાખવામાં આવ્યું છે. ઇકોનોમીને બૂસ્ટ કરવામાં સીએનું યોગદાન અને ખાસ કરીને આ ફિલ્ડનું મહત્ત્વ આપની પાસેથી જાણવું છે.
જે આપણે પહેલાં જ વાત કરી કે સીએનું મહત્ત્વ જે ઇકોનોમી ડેવલપમેન્ટ માટે છે. આજે જ્યારે સરકાર વાત કરી રહી છે કે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી, એને ફાઇવ ટ્રિલિયન ડોલરે પહોંચાડવી છે, તો એ ઇકોનોમીને આગળ પહોંચાડવા માટે સીએની હરેક સ્ટેપે જરૂર પડશે. આજે એ ઇકોનોમી ક્યારે પહોંચશે? તો જ્યારે બધા ઓન પેપર એકચ્યુઅલ ફિગર્સ આવશે, કંપનીના જે બધા એમના ફાઇનાન્શિયલ્સના આંકડા છે સાચા બારે આવશે, અને એની મેઇન જવાબદારી આજે સીએ ઉપર છે. જ્યારે તે ફાઇનાન્શિયલ ઓડિટ કરતા હોય તો સીએનો મહત્ત્વનો રોલ છે અને મહત્ત્વનો રોલ સીએનો છેલ્લે સુધી રહેવાનો છે.
બિલકુલ, સીએનો રોલ ખૂબ જ મહત્વનો રહેવાનો છે. ફ્યુચરને બ્રાઇટ કહી શકીએ, કઈ રીતે જુઓ છો આપ?
ફ્યુચરને સો ટકા બ્રાઇટ કહી શકીએ અને મારા પર્સનલ ઓપિનિયન મુજબ તો જો કોઈ બેસ્ટ પ્રોફેશનલ્સ આવતા પાંચ કે દસ વર્ષમાં હશે તો ચાર્ટર્ડ એકાઉન્ટન્સી પ્રોફેશન ટોપ પર હશે.
જી અલ્પેશભાઈ, આપને પૂછવાનું થાય છે કે જે વિદ્યાર્થીઓ સીએ કરી રહ્યા છે, સીએની તૈયારી ચાલી રહી છે અને જે વિદ્યાર્થીઓ સીએ કરવા ઈચ્છે છે એ વિદ્યાર્થીઓને આપનો સંદેશ?
મારો સંદેશ એ જ છે કે સીએ કોર્સમાં જેમ આપણે આખે પોડકાસ્ટની અંદર ચર્ચા થઈ એના પ્રમાણે સીએ કોર્સનું મહત્ત્વ ખૂબ છે. બધા વિદ્યાર્થીઓ સીએ કોર્સનું મહત્ત્વ સમજે, પોતાનું કરિયર ખૂબ બ્રાઇટ કરવા કરવા માટે અત્યારથી જ સીએ કોર્સ માટે નિયમિત રીતે તૈયારીઓ શરૂ કરે અને સક્સેસ મેળવે, પોતાના પેરેન્ટ્સના ડ્રીમ પૂરા કરે.
બિલકુલ, એટલે ફર્મ ડિટર્મિનેશન રાખવું જોઈએ, નિયમિતતાનો આગ્રહ રાખવો જોઈએ. અશક્ય નથી, પણ હા, સમય માગી લે છે, સમયની કસોટી માગી લે છે. અલ્પેશભાઈ અને વિનયભાઈ, આપ બંનેએ અમારી આ રજૂઆતમાં વિદ્યાર્થીઓને જે માર્ગદર્શન આપ્યું છે અને ખાસ કરીને પ્રેક્ટિકલ ફિલ્ડ કેવા પ્રકારે છે, વિદ્યાર્થીઓએ કઈ રીતે આગળ વધવું જોઈએ એ બાબતે આપે માર્ગદર્શન આપ્યું. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ પોડકાસ્ટ રજૂઆતમાં હાલ આટલું. ફરી એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.